તો સમાચાર આવી રહ્યા છે લીમખેડાથી. લીમખેડાના રાવલિયાવાડમાં મહારાજા ચિંતામણી દાહોદના શ્રીજી પંડાલમાં સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા મહાઆરતી કરી દરેક ગણેશ આયોજકોને વિશેષ અપીલ કરવામાં આવી. તારીખ 15/9/2024ના રોજ રાવલિયાવાડના મહારાજા ચિંતામણી ગણેશ મહોત્સવમાં સનાતન વર્લ્ડ પરિવાર ગુજરાતના પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિ, ધાર્મિક અને સેવાકીય પ્રવૃત્તિમાં સદાય અગ્રેસર રહેનાર સનાતની આદરણીય શ્રી અરવિંદભાઈ રાઠોડ, રોટરી સંસ્થાના પ્રમુખ શ્રી નરેશભાઈ ચાવડા, દાહોદ નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી શ્રદ્ધાબેન ભડંગ, ગૌરક્ષક આદરણીય શ્રી કૃષ્ણકાંત ટાંક, પિન્ટુભાઈ અને સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા ટીમ દ્વારા દાદા ગણપતિજીની આરતી કરવામાં આવી હતી. વિશેષમાં રાવલિયાવાડના મહારાજા ચિંતામણી ગ્રુપ દ્વારા શ્રી રિંકેશભાઈ પ્રજાપતિજી અને શ્રી શ્રદ્ધાબેન ભડંગજી નું તસવીર આપી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રદેશ પ્રચારક રિંકેશભાઈ પ્રજાપતિ દ્વારા જિલ્લામાં શાંતિ, આદરપૂર્વક સલામતી, કાયદા અને વ્યવસ્થાનું પાલન કરી દાદા ગણપતિજીની વિસર્જન કરવામાં આવે અને દરેક ગણેશ આયોજકોને ડીજે સિસ્ટમમાં ફક્ત ને ફક્ત હિન્દુ ધર્મના ધાર્મિક ગીતો વગાડવા ખાસ અપીલ કરવામાં આવી હતી. દીપક રાવલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, દાહોદ.